એટલે હપ્તાવાળાનો તારીખ આવી ગઈ છે, ઘર ઉપર લોન તો લીધી છે, પણ હવે હપ્તાવાળા આવતા હશે કે ને આજ કે કાલ આયા કાયા કેવો રે. એટલે છોકરા કોઈ આવજે.
હા, શું બોલા?
એટલે આપણે હપ્તા ખબર લોન કરી હતી ઘર ઉપર, એ હપ્તાવાળા હમણાં આવતા હશે લગભગ આજ કે કાલે આવે.
હોવે,
પણ ઘરે કેટલા પૈસા પડે લેતા હતા મારો દાદી.
હા, હારોડો
હપ્તો ભરવાનો છે સો હજારનો, અને પૈસા શીખર કેટલા છે હવે? સો હજાર કે શીખર આઠ હજાર એમ કોક છે. સારું કોક કરવું પડશે.
લા.
લે લા કેટલા છે?
હોવે
લ્યા લ્યા, આ તો ચાર હજાર જ છે. ચાર હજાર હજી બીજા તો છે. આઠ હજારનો લગભગ એમ કોક. આઠ હજાર આઠ હજારનો હપ્તો હતો ને આપણે કે નવ હજારનો?
હોવે, આઠ હજાર નો.
આઠ હજારનો છે.
હોવે,
લે લે, ચાર હજાર તો બીજા ક્યાંકથી કોક કરવા પડશે.
તો ઝડપથી કરો.
હારડ હું ગપુરજીને ફોન કરું. મારે શું કહે છે? ફોન કરવા જઈએ, કદાચ એની પાસે પૈસા હોય તો સેટ થઈ જાય તો વળી. એટલે એક તો ફોન હવે તો કોમ કરતો નહીં.
હાલો, બોલો બોલો ભેમાજી.
હલો ગફુરજી બોલ્યા?
હા, પછી પોતે ગમ ગોતે
કેટલે હતા?
તેને બસ ક્ષેત્રમાં આવું છો.
ક્ષેત્રમથી આવવાના એમ?
હવે
તો એક કોમ હતો.
હારું હેડો, કોમ પટાઈને ફોન કરો હો.
મારે તારું કોમ હતું ડોબા, એમ ચે ફોન કાપવાના આવે છે? વળે કરવા જઈ.
હા ભેમાજી બોલો.
એટલે કાળિયા, મારે તારું કોમ હતું.
એટલે પણ ત્યાં તે ફોન કરવાનું કીધું છે.
એટલે એમ શું કીધું મેં કે મારે કોમ હતું, એટલે કે મારે તારું એક કોમ હતું એમ એમ.
હા હા, તો બોલો બોલો.
એટલે થોડાક પૈસા જોતા હતા.
કેટલા જવે છે?
ઘણા જ નહીં, કોણ ચાર પાંચ હજાર જેવા.
એવું છે?
હા હા.
મને ઉસીના આલો છે?
ના ના, તમે મને ઉસી ના હાલો.
હા,
મારે આ હપ્તો આવી ગયો છે હમણાં થોડોક લગતો, ખબર તમને તો ખબર હશે, થોડાક હમણાં ટાઈમ પહેલાં મેં એક લોન લીધી હતી.
એટલે અમે તો લોન ના લેતા એમ તમે તો મને કહો.
એટલે મેં લોન લીધી હતી એટલે થોડાક પૈસા મારે જોવે છે.
હવે તે ફરક પડીને લોન ને કે પેલા સાહેબ વાળાની ખેંચીને લઈ જાય તો તમને.
એટલે મને કહે છે ઘર ઉપર લીધી છે મેં તો.
હા, તો કરા લઈ ગયો.
એટલે ઘરને હાલી જવાનું, પૈસા મારે જોવે છે થોડાક ચાર પાંચ હજાર રૂપિયા થોડાક થાય વાત કરી આલો કે.
એવું છે એમ?
હોય.
હારું હેડો, પાછા સામે ઓટો મારો.
એટલે પણ હમણાં કદાચ લોન વાળા આવશે તો શું કરીશ હું?
તો હમણાં તો ભેમાજી મારી પાસે સેટિંગ થયું નહીં.
તમે કોઈક કર્યું હોત તો સારું હતું.
તો આ તો હવે તમે કોરા છો?
હા.
તો હું આગા પાછું કરીએ તો મારે એક ઠકણે લેવાના હતા.
હા.
તો હું હમણાં દૂર છું, હેડો તમારે ઘર બાજુ આવું.
હા, તો આવો હેડો, આપણે આમ રૂબરૂ વાત કરો તો થોડોક ફેર પડે.
હા.
આવો હેડો. કોમ કીધું જ છે, હવે કોમ કરે છે શીખીને કોક દાડો કોમ આવે કે ના આવે? મેં એને ચેટલે કોમ કરે છે, હવે એ કોક દાડો કોમ આવશે.
મારે વળશું ભેમાજી મને પૈસાનું કહે છે ને હું એ ભૂખને ટપકા કરું છું, પણ ના ભાઈબંધ ના તો ના પડે, મારે એની પાસે જવું પડશે. નક્કી એમ કહે છે કે ગફુરજી કોઈ કોમ જ ના મારે. હા લાઈ હું જાતા ભાઈ આપણા પાસે નહીં, પણ આપણે શું એની પાસે જાય તો એને સારું લાગે કે ના ભાઈ ભાઈબંધ ખરા ટાઈમે ઉભો રહ્યો આપણા પાસે. હા હા
બપોરજી વજત ખરા હો, આયાત ખરા તમે હો, આયાત ખરા, આયાત ખરા.
તો તો પ્રેમજી આ એમ ગફુરીઓ
એટલે તો તમે આયાત ખરા, પણ પૈસા
કીધું ના તો આપણે તમને પૈસા નહીં આલે એમ મારા પાસે નહીં.
એટલે નહીં આલો નહીં. તમે કીધું હું કોક કરી આલો હોજ વેળાનું, પણ આ તો
એ તો મેં ખાલી એમ આપણે વાત શું સીધી, હું તમને પૈસા કરી આલીશ ચાર રે હશે તાર
હા કરી આલીશ એમ. ના એમ નથી કે આછી એવી તમે ફરી ફરી બોલો એમ ના થાય. લો પાછું. હા,
ત્યાર હું એ ભૂખને ટકો કરું, હું તમને તે પૈસા લઈ આલું.
એટલે તમે મને શું કીધું તેમ કહો.
મેં તમને કીધું હતું કે આવડે હું તમને પૈસા કરી આલીશ, પણ હશે તાર આપણા પાસે નહીં એટલે ના કરી આલી. આ તો હું તમને સપોર્ટ આલવા આવ્યો છું કીધું.
એમ નહીં, આજ પણ મારે હમણાં લોન વાળા આવતા હશે તો હું શું કરીશ એમ કીધું.
કે લૂણ
લોન લોન પેલા ખેંચવા વાળા, ઘર ખેંચવા વાળા,
તો ખેસાઈ નાખજો, એમાં શું હું ધક્કો મારાઈશ, તમે તો ચિંતા શું કરો છો?
એટલે ઘર ખેંચવા ખેંચી ના દઈ રે, ઓમ ઓમ સિક્કો મારે આડો હો કરે.
તો તો શીખો મારા પર, એમાં મન શું કરવા પૂછવું પડે બધું હે?
એટલે પૈસા ચાર હજાર રૂપિયા મારા પાસે છે, ચાર હજાર ખાલી તમે કોક કરી આલો તો મારે હપ્તો ભરી દે, એટલે બીજા મહિનામાં તો હું કોક કરીશ વળે આવતા.
હા એવું છે.
હવે તો હું પોસ્ટ દર પાછા લઈશ.
તો ભેમાજી પોસ ના હોય તો શું કેમ લૂણો લોસે?
હા, એટલે પણ થોડું કોમ આવી ગયું એટલે લેવી પડી આ તો ના.
એમ કોમ કોમ આવી જાય તો આ ગફુરજી નહીં બેઠા, આ રીતે લૂણ લે તો ભૂખ ભેગા થઈ જાવ બાબા.
એટલે પણ કેટલા પૈસા થતા ખબર છે તમને?
ના ના કે ભૂખ ભેગા થઈ તો મને હવે ખબર.
એમ નહીં, તમે મારે કેવું વાત તો હોભળો, મારે કેટલા થતા હતા ખબર છે તમને?
હા કેટલા કેટલા
કેટલા હશે, કેટલા હશે, કેટલા હશે ખબર છે તમને?
તમારી ગાય થઈ જાય બાપા, તમે કહો તમારે કેટલા છે એમ.
દસ લાખનો ટેકો કરો તો મને.
ટેકો તો ના કરો પૈસા, પણ કોંભી ભેડા છો તમે.
હા, એટલે કુંભી ભીડાવે નતા કહેતો હું, એટલે પૈસા થોડોક હાથમાં આલવાના, એટલે આમ ટેકો કરે એમ.
હા એ ટેકો પસ કરે છે તો આ ફાઇનાન્સ વાળા ચાર આવે છે કીધું હેડ પૈસા હું આલીશ પરા.
હા, એ તો મારે કાલે તારીખ આવી જશે, પણ કાલે હજી આયા નહીં કોઈ, એટલે આજ આવે કો તો કાલે આવે, એટલે આજકાલમાં કરવા જ પડશે.
એવું છે એમ. તમે તારે હપ્તા વાળા આવે કે નહીં ગફુરજીને ફોન કરજો, ગફુરજીને ફોન ખીચો બસ હો.
હા હા, શું શીખો પછી?
ચાર્જિંગ નહીં એટલે એટલે લાઇટ જતી રહી છે
એટલે ફોડો મોણો તમે ભાઈબંધ થઈને એમ કહો છો કે પહોંચી જાઓ પછી, શરમ આવી જોઈએ શરમ.
એમ છે. શરમ હોય સરકારને ભેમાજી, લાજ હોય ઘરના બૈરાને.
હા નહીં હા નહીં
આપણે તો તડકે બેઠો બાવો આ લઈ ખપે,
હા, એટલે પણ તડકે બેસી બેસીને તો કાળા થઈ ગયા, હવે એમ ના કરાવરાય એવું.
પણ ભલે હું તો કહું આપણે તો હાલે છે, આપણે ખપે છે પાછું.
સારો બે પાંચ મિનિટમાં ચા મેળવો, આપણે ચા બેલો બેહો.
ના, એમ ત્યાં ના પીવાય.
તો
તમે આમ કે મારા પૈસાનો ટેકો કરવો છે આમ.
એટલે પૈસા ટેકો કરો, પૈસા તો આજ છે કાલ નહીં તો ટેકો થાય.
હા હા, તો માર પાસે નહીં હો, ના માગતા.
પણ આજ તમે ઘણા દાડા આયા એટલે આપણે બી ભેળા થઈને ચા પીએ, ભેળા થઈને ચા પીએ.
હા, રેડી છે.
એટલે છોકરા ઓય આવજે, બરો ચા મેલો. હું આપણે દુકાને જાજે, દૂધની ઠેલી લેતા આવજે.
શું
હા, ગફુરજી આયા છે એટલે ચા મેલો નથી.
હાર હડો.
હા,
એટલે તાર લોન વાળા ફટાફટ જવું પડશે.
એટલે ગફુરજી બાપુ તમારે હું હાથ જોડે હાથ બેહો બાપુ, ચાર ને તમારે હું કહો છો કે બેહો બેહો બેહો,
પણ ભેમાજી પૈસા બેસી બેસીને તો આજ હું કંટાળ્યો છે એટલે તો તાકો ઓકો ઢળ્યો પાછું પેડના સહારે.
ઊભા કેમ રહ્યા? પણ તમે એમ કહેજો મને તો હું બેહવા ને કોરો ચાર નો, તમે બેહતા નહીં.
એટલે આજ કમર દુખેરી છે પૈસા, કમર દુખેરી છે ને હું પડ્યો તો લોબોથી.
કે પડ્યા તા?
કાકા કાકા,
ના હોય એટલે ઉભા રહે કે પણ કે પડ્યા તા તમે પણ?
ઈ તો ભલે પડ્યા, વાને શું રોટડી કૂતરી ચીડે તોડી દીધું.
લોન વાળા આવવાના છે.
શું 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 કર્યા તું?
હા, શું?
એ હે કેટલે આયા?
હા, લગતા દયા છે. હા,
કેટલે ભલ્યા તે? કેટલે ભલ્યા?
તારે એમ કે અલા તું શાંતિ રાખ.
મેં ઓલા કન ભાઈ શું
આ એમ નહીં કહેતો કે લોન વાળા આવે છે, ચેવું આવીને ઉભી રહ્યું કે ના રોટડી કૂતરી ઓલી ચોપામથી ચીડે તોડી હોય કઈડી તો નહીં પડી.
હા,
પણ લે આવી રીત ના આવે. મને તો એમ કે તારા ચીડે પાડું તોડ્યો. હા તો
ના પાડો ન પડ્યો. લોન વાળા
એટલે પણ લોન વાળા પણ કેટલે આયા એમ કે મને તું દિન
એ લગતા દેવાના છે, હમણાં આવશે એરા.
એવું મને ચેક બાઈક નો અવાજ હભળાય થોડો થોડો.
ઈ તો પાડે રેખતા છે. તમે શાંતિ રાખો. પછી શું છે ખબર છે? હું તો પડ્યો એટલે વાત જ છોડી મેલો.
હસી શું? એટલે પણ તમે પડ્યા ભલે પડ્યા, ફાળે ભલે પડ્યા, જેમ દોડ્યા.
લોન વાળા આવ્યો.
એ હે ગફુરજી
હું ઊભો સાઈડમાં, તમે વાત કરો ભાઈ, પછી હું ઊભો છું. તમે તાર તમારે તમારો ભાઈબંધ હજી બેઠો છે, પણ હું સાઈડમાં જ ઊભો છું. વાત કરો પરી.
પણ સાઈડમાં ઉભા રહ્યા નહીં હાટે કશું થાય, પણ હું શું કહું છું?
હું સાઈડમાં કાફે હાથ છે તમે
ભેમાજી,
હા આવો સાહેબ, સારું.
તમે યાર ફોન ઉપાડતા નહીં, કેટલા દિવસથી હું ફોન કરું તમને?
એટલે ફોન કર્યો તમે?
તો શું જોઈ લો, આજે દસ ફોન કર્યા, કાલે પાંચ ફોન કર્યા, તમે યાર ફોન બોન રિસીવ જ નહીં કરતા.
સાહેબ.
એટલે મેં ફોન ઉપાડ્યો.
એમાં એવું છે કે ભેમાજી ને ભેમાજી ડોસી બે લડ્યા તો ફોન કોમ્બો જાતો રહેલો છે, કોમ્બો જાતો રહેલો.
ઓ હે, સાચી વાત સાચી વાત.
એવું હતું એમ ને?
હોવે
હા, મેં કીધું ફોન ન પહેલાં તો તમે ફટલાઈને ફોન ઉપાડતા, જ્યારે લોન જોઈતી હતી ને તમારે ત્યારે એક હું ફોન કરું ને તો તમે ફટલાઈને ફોન ઉપાડી લેતા ને એમ.
હા હા
એટલે તારે કેવું હતું સાહેબ?
તાર કોણ?
હા
ભેમાજી હું નહીં, તારે બે જણાને પ્રેમ હતો
હા તમે બોલો.
હા, ઓકે ઓકે.
પૈસા લેવાનો, હવે પ્રેમ વિખરાઈ ગયો છે.
હવે તો પ્રેમ વધારે થવો જોઈએ ને, પૈસા આવ્યા તો.
હા, પણ તમે તાર ભેમાજી
હા હા
સાહેબ એક દાડો તો આ બે જણા લડતા હતા, હું સોડાવા આવ્યો.
હા હા હા,
મને આગળની નહીં ખબર, ભેમાજીને પૂછો. હું આવ્યો
પણ મન તો ટાઢવા આવે તમે આયા છો.
ચમ શેના લીધે ઠંડી વાવે છે?
આ ગફુરજીને પૂછો.
શિયાળો છે એટલે સાહેબ, શિયાળો છે.
હા
હા, ઓકે ઓકે, એવું છે એમ ને. હા,
તો જે વાત કરવાની હોય ભેમાજી
એટલે તમે
ઓકે. હવે આપણે તમારે પૈસાનું શું કરવાનું છે કહો?
કરતો પરી, હું સાઈડમાં ઊભો છું.
કેટલા લેવાના હતા આપણે?
આપણે આઠ હજાર એક્ઝેક્ટ પૂરા.
આઠ હજાર.
હા
તો હું શું કહું, કાલે આવ્યા હોત તો સારું નતું?
હા, ના, કાલે આ પેનલ્ટી લાગી જાય ડબલ. આજે તમારે સાંજ સુધીમાં જમા કરાવવી પડે, અમારે ઉપરથી તો બહુ પ્રેશર છે.
હા
હા, એટલે તમારે રિકવરી આજે કરવી જ પડશે એમ.
ભેમા વાત આ પેનલ્ટી શું એટલે વ્યાજ તો હોભળ્યું છે, પેનલ્ટી નવી લઈ લાગે પૂછજી.
હા એટલે શું પેનલ્ટી શું કહેવાય?
તમે જે હપ્તો બાઉન્સ કરો ને તો એનો ચાર્જ લાગે.
હા, એટલે બાઉન્સ શું કહેવાય?
બાઉન્સ એટલે તમે જે હપ્તો ના ભરો એ તારીખ જતી રહે તો એને બાઉન્સ કહેવાય.
હા હા, એમ.
હા,
એ તારીખ કઈ હતી?
તારીખ હતી પચીસ.
પચીસ હતી. આજ તો સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ.
હા, સત્યાવીસ જ થઈ. એવું છે એમ?
હા, અઠ્યાવીસ ને અઠ્યાવીસ.
હમ
તો પૈસા આપવાનું થાય છે, બોલો તમારે.
કેટલા જોવી છે કોણ ખાલી ગફુરજી હજી ઉભા છે.
પૈસા આપવાના. હા, ઉભા અમારા ભાઈબંધ.
ખાલી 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 આઠ હજાર રૂપિયા. હા,
એવું છે, આમાં આઠ હજાર રૂપિયા પેમાજી, આઠ હજાર રૂપિયા.
ખાલી આઠ હજાર ને ભરેલા નહીં તને?
ખાલી, ના ના, ખાલી આઠ હજાર રૂપિયા.
ખાલી હું ખાલી ખા ખાલી હોય સોપડમ ચાલશે.
તમે સોપડો લઈ આવો તો સોપડા ઉપર ખાલી લસીને આલો પર દો, આઠ હજાર જ આલો ને.
ચેક હશે તો બી ચાલશે ને ઓનલાઈન હશે તો ચાલશે અને કેશ હશે તો ચાલશે.
આ ચેક શું લે, અમારા હાથ પેટ એમ કરી ચેક નથી પાડ્યો.
મેં નહીં પાડ્યું મારું.
તમે જ્યારે લોન લીધી હતી ત્યારે તમે ચેકબુક આપી હતી સિગ્નેચર કરીને, ખબર છે ને?
હા,
બેંકમાંથી મળી છે ને, એની ચેકબુક કહેવાય.
હોય આલી થી કોઈ કાગળી કોક કરે એટલે
હા, એ તમે આમ લખી દો ને તો બી ચાલે.
તમે તારે સાહેબ અમારા ભાઈબંધ સામે બે ભાઈબંધ છે રેડી, અને આ ભાઈબંધની હું કેટલા પૈસા ઉડાડી નાખ્યા છે અને માર પાસે ખાલી હેલ્પ નહીં, આપણે ખાલી મદદ કરવાની છે.
હા હા, તો કશો વાંધો નહીં, થોડાક અમને હેલ્પ કરી નાખો. તો
મારા પાસે પૈસા કેટલા છે પૂછો ખાલી મને એક વખત.
તમારી પાસે પૈસા તો હોય તો મદદ કરો એમની જોડે. તમારી જોડે કેટલા પૈસા છે અમને લોકોને શું ખબર?
નહીં પૂછો તમે એક વખત.
હા, બોલો બોલો, કેટલા પૈસા છે તમારી પાસે?
મારી પાસે એક રૂપિયો નહીં, હું ભૂખને ટૂંકા કરું.
એવું છે એમ ને? બહુ ધન્યવાદ માણસ કહેવાય.
એટલે આમ સાહેબ, હમણાં મેં એને કીધું હતું કે ચાર હજાર રૂપિયા ઉછીને હાલો મને હપ્તો ભરો છે મારે, ચાર હજાર મારા પાસે પડ્યા છે, તો પણ હારે કે મારા પાસે કે હું ખોદ કરી આલો.
હા હા હા,
હવે બોલો
તમે જ્યારે લોન લીધી ત્યારે તમે શું કહેતા હતા? તમારે એક પણ ધક્કો ખાવો પડશે નહીં, ટાઈમસર તમારો હપ્તો આવી જશે, કીધું હતું ને?
નહીં. હા, કીધું તું ને, સાચી વાત. હા હા, આપણે હમણાં આગળ બે હપ્તા ભરે ટાઈમ ટુ ટાઈમ ના આવી જાય બે ત્રણ હપ્તા.
તો હા, પહેલા હપ્તા આવી ગયા, પણ પછી હવે શું પ્રોબ્લેમ થયો એમ?
હવે પ્રોબ્લેમ લે કીધું તો ખરી સાહેબ, બે બે જણા બાકડે છે કાયમ હોદ હોદમાં.
હવે થોડુંક પૈસાનું. હા,
બાકડે તે અમારો શું પ્રોબ્લેમ? લોન લીધી છે ટાઈમસર આપવી તો પડે ને અમને,
આમ ઉભા રહો, ઉભા રહો.
તમે તાર હું તો કહું છું ને સિક્કો મારો પરો,
એટલે
એમ ને?
હવ તાળો મારા ઉપર સમજી, તાળો મારા ઉપર, હું એમ પૂરો છું.
બંધ થાય ને કાળિયા, તને ખબર નહીં પડતી કશી. એટલે તાળું નહીં મરાવાનું, હું રહીશ છે રહીશ છે એમ કે હું
એ તો હું તને ચેક સાપરું કરી આલીશ, વાટમાં કોણ પડ્યો છે ચેક. અમે તારે ડૂસીને ચે હમું આવે છે બુડા.
કલ કરી દે તું આટલું એક ઘરથી રહેવા દે.
હારું લ્યો લ્યો સાહેબ, આપણે તમે સિક્કો મારો પરો.
હા, બોલો. સિક્કો નહીં, તમારે આજે સીલ વાગી જાય. લો કરને રેડી.
અને ના, હું પૈસા ને તમે
હા
સાહેબ હું એક વાત કહું કોનમાં, મેં એમ કર્યો છું આ હપ્તો ચિયો છે, ત્રીજો છે, આઠ હજાર લેવાના છે, ચાર હજાર કીધા પડ્યા છે લઈને હડતા થવા પર ડોસી છે ખતરનાક ભાવ.
હા હા, ત્રીજો હપ્તો છે. હા, તો ચાર હજાર ઉપરના કોણ આપશે? તમે આપી દો.
ઉપરના તો એ ભેમોજી આલી ગઈ છે, પણ હાલે ખતરનાક છે ઘરે એટલે કહું છું.
ખતરનાક હોય પણ અમારે શું અમે જમા કરાવવા પડે ને ઓફિસે, અધૂરા પૈસા જમા ના થાય એમ, એટલા માટે કે હું લઈ લઉં.
એ વાત તો તમારી ભાઈ વાત. હા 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 ભેમાજી આલો ગણી
લે ગણી નાખે કેટલા લે પડે.
પૂરા છે ને આઠ હજાર?
ઓ ગણી લો તમે ચાર આઠ હજાર રૂપિયા.
નથી ગણવા, હું તો કહું આઠ હજાર જ છે, રહેવા જો ને.
આઠ હજાર પૂરા જ નહીં ગણવા આપણે, રેવા દે કહું.
ના ના, ઘણા પૈસાનું કામકાજ છે.
અરે પણ કહું છું રહેવા જો, રેડી છે
અરે ઓછા નીકળે ને તો મારે ત્યાં ઓફિસે મારા ઘરના ખિસ્સાના જમા, મારા પગારમાંથી કપાઈ જાય.
એટલે પણ બાપા મૂકવો તો કે રેવા જો એટલે પણ
તો
હા,
એમ તો ગણી અને આમાં ટેકો ના કરી કરે એટલો તમે.
પગારમાંથી કપાવતો પર એકલો ટેકો ના કરી કરો તમે અમને.
આઠ હજાર જ છે, રહેવા દો.
આઠ હજાર થઈ.
ચાર હજાર જ છે.
ચાર હજાર પણ ચાર ના ચાર આઠ ના છે.
હા, ચાર ને ચાર આઠ થાય, પણ બીજા ચાર અંદર આવે તો આઠ થાય.
હું તમને ગણાવું, હું તમને ગણાવું તો આઠ હજાર ચેન્જ થઈ.
હા,
જો એન આ કેટલા છે?
બે હજાર, બે હજાર,
ના ના, આ કેટલા છે?
એક હજાર.
હજાર,
હજાર.
હા,
પછી આ કેટલા છે?
બે હજાર,
બે હજાર. આ કેટલા છે?
ત્રણ હજાર,
આ કેટલા છે?
ચાર હજાર.
ચાર હજાર.
હા
આ તમારે મેં ચાર હજાર યાદ રાખો. રેડી?
હા,
ચાર હજાર છે કે નહીં?
ચાર હજાર. હમ
હવે ગફુર તું પકડ. આ કેટલા છે?
આ એક હજાર,
આ કેટલા છે?
આ બે હજાર,
આ કેટલા છે?
આ ત્રણ હજાર
અને આ કેટલા છે?
અને આ ચાર હજાર.
એટલે આ ચેક આલા છે, એટલે ઓય મેલવાની ચાર હજાર છે.
એટલે એ હા હોય મેલવા નથી કીધા ના હોય છે. હા ચાર હજાર છે.
તમારી પાસે કેટલા છે?
તો સાહેબ વાપરો
તો બરોબર સાહેબ, તમારી પાસે કેટલા છે? ચાર હજાર.
ચાર હજાર, ચાર હજાર,
આ કેટલા છે? આ તો ચાર હજાર.
તો લ્યો આ આઠ હજાર,
ચાર ને ચાર કેટલા છે?
આઠ હજાર.
આઠ હજાર થઈ રહ્યા રેડી
થઈ ગયા આઠ હજાર?
હા યાર,
થઈ ગયા ને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, એ કમ્પ્લીટ, કોટે કોટો.
હવે કમ્પ્લીટ થયું. હું વળી સાહેબ ને છે તો તને ભેમેજી જ સાહેબ ને છેતરી નાખી.
રેડી
રેડી છે ને સાહેબ? આપણે
રેડી છે સાહેબ?
રેડી રેડી હો.
કમ્પ્લીટ લોટા
રેડી કમ્પ્લીટ રન લીટર
લોઠા તો મારે હિસાબ કરવો પડે વ્યવસ્થિત.
કરી નાખજો પડે ફેર પણ.
એક હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, છ હજાર, સાત હજાર, આઠ હજાર.
આઠ હજાર થઈ ગયા, થઈ ગયા આઠ હજાર.
હા, થઈ ગયો. હા, થઈ ગયો, થઈ ગયો. બરોબર. મને કઈ મિસ્ટેક લાગે છે.
એમ હા,
હા, મને ઉજાગરો છે ને રાતનો, એટલે મારે વ્યવસ્થિત રીતે ગણવા પડશે.
હા એ વાત તો હાચી.
એમ ગણી નાખો.
લાવ હું ગણી આલું.
પકડજો તમે,
ક્યાં ના છે પૈસા લાવો તા.
પકડજો. કેટલા થયા?
એક હજાર,
કેટલા થયા?
પંદરસો રૂપિયા, બે હજાર,
કેટલા થયા? ફોન કે મારું ખબર છે, ડબલ not ના જાય એટલા માટે.
કેમ એમ?
હા
હા રેડી.
કેટલા થયા?
પચીસો રૂપિયા, ત્રણ હજાર,
કેટલા થયા? કેટલા થયા?
પોત્રીસો,
કેટલા થયા?
ચાર હજાર,
ચાર હજાર જ છે યાર.
બીજા આઠ હજાર, બીજા ચાર હજાર સાહેબ.
એટલે પણ એટલે હમણાં આઠ હજાર આપણે આલ્યા ગણી, ભાઈ ચાર હજાર તમે ગીજામ ગાલ્યા.
હું તો તમારી સામે જ ઊભો છું.
હા એ વાત સાચી.
હા, જોઈ લો.
હું શું કહું છું ભેમાજી,
એટલે પણ એ નીકાળવાના ખબર નહીં પડતી. એટલે પકડો ને તમે ચાર હજાર.
હા હા, હજી બીજા ચાર હજાર આપો.
એટલે આ કોક કાઠું કર્યું આ તો. આપણે એમણે સાહેબ ને છેતરતા હતા, સાહેબ હમણાં આપણે નવા છેતરી જાય.
હું તો હું કહું છું લોક કરાવવા પરો
એટલે પણ તું જેમ મારા ઘર ચડી પડે તો ખાઈ પીને તારે ઘર નહીં ચડે સાપરો છે તો મને સાપરામાં તારે રાખવો છે હે?
હોય.
ગફુરજી, તમારે તમારા ભાઈબંધને બચાવવા હોય તો તમે હેલ્પ કરી આઠ હજાર પૂરા કરી શકો છો, ના કે એમના પ્રેમજીના કન્યા આજે રેડી સીલ વાગી જશે.
હમ હમ તમે તાર સાહેબ તમારા કા પાડા થઈ જાવ.
હા હા હા
અને એક વાત કહું, પૈસા ઉપરના ચાર હજાર છે ને
હા,
એ તમને આલવાના થતા નહીં,
એટલે એમ કે છે કે ભૂલી દો
ભૂલી જાવ એમ?
ભૂલી જાઓ.
એટલે કેવી રીતે ભૂલી જવાના?
હો અબદે અબદે હા હા એમ
હપ્તે હપ્તે. હા
હપ્તે હપ્તે ભૂલી જવાના?
હોન
હપ્તા તમારે ભરવાના, મારે કેવી રીતે હપ્તે હપ્તે ભૂલી જવાના?
એટલે ભેમાજી ક્યાં ફરો?
પૈસા એ કરી નાખવાનું, પણ બાકી પૈસા મળવાને.
તમારાથી થાય.
હું ગમનો કોણ છું? ડોન કોણ છું?
પોચી ડોન છે.
એવું છે ને?
હોય.
તો જ્યારે લોન જોતી ત્યારે તો તમે એવું કહેતા હતા હું ગરીબ ગાય જેવો છું, તમારા ટાઈમે પૈસા આપી દઈશ.
ઈ તો તાર તો ગરીબ ગાય હતી, જેમ કે પોચી પૈણા ના હતા. હમણાં તો ડૂસી લાવી છે પાછું ઓલી કોધમાં કોડીએ સોડીને મારી નાખે હોય
ઓકે ઓકે,
એટલે પણ તું આખો દાડો ડૂસીને કેમ બસમાં લઈ લે કરે છે?
એટલે મારે નથી એટલે કહું છું. તું શાંતિ રાખ, તમે તાર લોક કરો પર જો અમે જો.
એટલે પણ એ તાળાના હાથ નહીં અડાડવાનો, રેડી?
હા
સીલ
ઘરને ઘરને
ઓવે પા
વાગી જશે, સીલ વાગી જશે, ચાલશે જ
હાથ ઘરને હાથ
ના
નહીં.
અડાડવાનો જ નહીં.
હા
અરે સીલ વાગી જ જશે અત્યારે હાલ જ.
કોઠા ઉડશે,
ઓવે.
અરે ગમે તે ઉડે, સીલ વાગી જશે.
એટલે ભેમજી તું પોઠો લેતા હતો મને પાડો હતો.
કોઠા ઉડશે, હજી કહું હું.
તમારે ઝઘડો કરવાનો છે? હું તરત જ પોલીસને ફોન કરી, ગાડી આવી જશે.
અરે સાહેબ તમે રસે લોક બોક મારીને જતા રહો ક્યાં ના છે.
ના, એ ગમે એમ ફોન કર સાહેબને કર, ડીએસપી પીએસપી બીએસપી જેન કરો એને કરી નાખ.
હા એમ તો એવું છે ને? તમે ડરતા જ નથી એવું ને?
રેડી? બી બીક
અને ઓલી
એવું છે ને?
જ નહીં.
પોલીસ એમ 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 સીઓને ફોન કરી તું તાર
આપણે આમ આપણે હાથમાં રહેશે પોલીસ, ખબર છે? હા, તમે એમણે હાથ ધોઈને આવ્યા એટલે પોલીસ ને હરી ગઈ.
તમારા હાથમાં રહેતી હશે. હું તો શેટો જતો રહીશ ભેમજી, વિડીયો શૂટિંગ ઉતારવા એમ આપણે.
એ ના ના,
હા અમારું નામ શેનું આવે?
તમારું નામ સાથે આવશે હો. હા, તમે સાથે હતા, એમના મિત્રો છો, તો હેલ્પ તરીકે, મદદ તરીકે તમારું નામ સાથે આવશે બેન.
ઓહો હો ના સાહેબ, આપણે નામ ના આપે તો પૈસા તમારી ગાય થઈ જાય, બે લીટર દૂધ કાઢીને ચા મેલો પર બસ.
તમારું સાથે નામ આવશે.
એટલે પૈસા નહીં હાલવા, નહીં હાલવા, નહીં હાલવા, તમારે થાય એ કરી નાખવાનું. રેડી?
ફાઇનલ તમારું ડિસિઝન છે ને?
એટલે ફાઇનલ પાકું.
ફાઇનલ નથી જ આપવાના ને?
એટલે ગબુરજી ક્યારે તમે હું એને કહો?
નહીં આપવાના ને?
એટલે નથી હાલવાના એટલે નહીં હાલવાના, એટલે પડી નવાઈ શા નહીં કરે એટલે તું ને હું પોટો કાઢું ભેમજી પાવ.
હા, હું કાઢું લે હમણે.
આ તો શું મારે હવાની ટેવ છે એટલે બીજું કઈ.
હમ
હાલો,
ભેમજી
હા,
પડકાર પોલીસ સ્ટેશન.
પોલીસ બોલીસ આવે તો બીવાનું નહીં, ગફુરજી ઉભા જ
એટલે
હા, અહીંયા આવો ને આપણે.
છે.
હું ના બીયું.
હા
હા, અહીંયા ખાડિયા ગામ છે ને, ત્યાં આવો ને.
ખાડી
હા, નીચાણપરામાં. હા, ફટાફટ આવી જજો. આ એક થોડું ઇન્સ્યોરન્સની મેટર છે ને, ત્યાં ભાઈનો થોડો ડખો થયો છે. હા, સારું સારું.
એટલે હમણાં હું ઓન હું લાલ કરી નાખો, બીજું કોઈ નહીં પાછો. કરી નાખો લાલ, કરી નાખો લાલ.
ચાલુ રાખો, હા ચાલુ રાખો. અલા પૈસા કોઈ ના પૂરું, શાંતિ રાખ.
એટલે ઓન હું હમણાં લાલ કરી નાખો, એટલે મારે હમણાં હાથમાં હાથમાં ખાજ આવેલી છે.
હારું તું જા. હવે મને ખાજ આવે છે, તું પછી શાંતિ ઉપર.
હા હલો, આ બસ એક કેસમાં જતો હતો. કોણ? એવું છે એમ? લોનનો કેસ છે એમ ને? ઓહો, લોનના કેસમાં તો હું ફરું જ છું તાર. એવું એમ? સારું હેડો, તમે લોકેશન નાખો, હું તરત જ ત્યાં પહોંચું છું. એ હા, જવું જ પડશે. હા હા, લોકેશન તો આ જ છે.
હે, તમે ફોન ચેન કરી એમ કહો મને.
ફોન કર્યો પોલીસ સ્ટેશન,
એટલે પોલીસ સ્ટેશન ક્યાં પૂછીને કર્યા તમે?
એમાં મારે પૂછવાનું આવતું જ નહીં.
એટલે એટલે આ શું કીધા રે તમે?
હા, તમે જ્યારે લોન લીધી ત્યારે નીચે સિગ્નેચર કરાવી લીધી ટાઈમસર ભરવા માટે તમારા ઉપર
ભેમાજી હું શું કરું?
તમે જ ફોન કર્યો હતો?
કાયદેસર. હા, આવજો સાહેબ, બરાબર.
હા હા,
એટલે એ ગબુરિયા,
હે સાહેબ
બોલો, શું મેટર હતી તમારે?
આમાં અમને મદદગારીમાં લેવાના છે.
હા,
આ ભાઈએ લોન લીધી છે ટાઈમસર, એમને તો બે હપ્તા ટાઈમસર ભર્યા, હવે હપ્તા નહીં ભરતા અને પાછું ઝઘડો કરે છે કે તમે કેમ હપ્તો લેવા છો, તમારે જોડે ઝઘડો કરો છો, મારપીટ કરી, આવું બધું કરે છે.
હા હા,
એ પોલીસ તો એટલે આપણે ઓફિસ કેટલી વખત ફોન કરી કરીને થાકો, કોઈ આવતી નહીં હટટ ને.
એવું એમ ને.
આજ ચમ આવતી હટ આવતી રહી?
અડધા ભાગ હાલતા થઈએ.
હે, આજકાલની પોલીસ પાસે ઘણું લે છે.
હમ આજ તો ભેમાજી આપણે બે ને પોઠા ખાવાનો દાડો છે.
એટલે બધી પોલીસ એવું નહીં કરતી, પણ જેટલી અમુક પોલીસ છે જેમાં રિસ રિશ્વત લે છે પાછી. એટલે આ મને લાગે છે એમાંથી એક હાથી લાગે છે.
સાહેબ ઊભા થી પૈસા માફી બોલવાનું રાખો ને, તમે તો ખા પણ અમને ખબર. વાત કરો, વાત કરો.
આ બંનેમાંથી કયા કાકો હતા?
બાબાજી, આ કાકા લોન લીધી છે,
હા હા, એટલે આયાને શેના ઉપર લોન લીધી? ઘર ઉપર લીધી કે ગાડી?
એમના મકાન ઉપર, મકાનને સીલ મારવાનો છે તો કે અમે સીલ ના મારવા દઈએ,
હા હા, એટલે પૈસાનું શું કે છે? આ
પૈસા કે નહીં તો આજે નથી ને કાલે નથી, હપ્તો આપવો જ નહીં.
હપ્તો હાલતા જ નહીં.
એટલે સાહેબ એમ નહીં, મેં અડધો પૈસા હાલ્યા હોય ને અડધા પણ પણ હું
હા હા, પણ અડધો તો ચાલે જ નહીં કાકા, તમે તો ચેવી વાત કરો છો યાર.
પણ મેં હું એને એમ કહું છું કે હોજ સુધી હાલો મેં બીજા.
હપ્તો પૂરો જો એક સાથે જોઈએ,
હપ્તો તો પૂરો જ જોવે, એવું કોઈ છે જ નહીં.
પણ હવે
તમે ટાઈમસર હપ્તો ભરવો જ પડે, ન કે પછી લોન લેવાની તમારે આવતી જ નહીં.
અત્યારે ને અત્યારે હપ્તો જોઈશે, નહીં કે તમારે સીલ મારે.
હા, સી વાત છે. એટલે સાહેબ હું કહેતો હતો પોસ ના આવે તો શું કામ લોન લેશે, માનતું જ નતો.
ઓ કાકા, તમને નહીં પૂછતો, આમને પૂછું છું હું.
એ બગડી મારે. એટલે સાહેબ
સાહેબ બહુ સાહેબ બહુ ખરાબ છે પાછું, વધારે બોલતા નહીં યાર.
બોલો શું કરવાનું છે? પૂરેપૂરા હપ્તો હાલો, ન તમારે ઘરને તાળું લાગી જશે હાલ.
એટલે પણ હાલ સાહેબ મારી પાસે નહીં.
તો કોઈ નહીં, આપણે પેલી ગાડીમાં બેસી જાડો જાડો.
ગાડી બેસી જાઓ.
ત્યાં બે હતા એટલે.
અને તમે આપણે સાહેબ છે ને, તમે આપણે લોક મારી દો.
એ સાહેબ, એ સાહેબ,
હા,
ઓકે, એને લોક માટે આમને હાથે લેવાના છે.
આ મારા હારે
હા
અને સાહેબ હું આ બાઇક લઈને આવું, તમે તો ચિંતા શું કરો છો?
આ મદદગારી માટે,
હા, એ મદદગારી
ના એ સાહેબ,
આ મદદગારી માટે.
માટે એમ ને. એ તમને કોઈ બોલ્યા હતા?
આપણે તે ગત આપણે તો ના થોડું
હા હા, થોડું થોડું બોલતા હતા મદદગારી.
ના, અહીંયા બે બેન લઈ લેવાડો.
ગત કેમ બોલે એટલે એ તમારી ગાય થઈ પગ ખોલી દેતા તમારે.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, ભૂલ થઈ ગઈ. એ સાહેબ,
હા, તમે આપણે આ ઘરને લોક મારી દો.
હા, ઘરને હું લોક મારી દઉં.
અને હું બાઇક લઈને આવ્યો એટલે ઘડી સાહેબ આપણે આ સાહેબ હેડતા
હા,
ના, આ આ ભાઈ નાહી જાય.
આવે એવું છે.
ના ના ના
હા.
એ કપૂર ગયા પતાયા, એ કપૂર પતાયા તું.
એ બેમાં થોડું ને ચાપી છે મને
એ એ સાહેબ, એ હું સાહેબ એક જણા ફોન કરો, એક જણા ફોન કરો છે મને.
ના, ગતું નહીં, કોઈ નહીં.
એ અલ્યા આગેવાનને ફોન કરજો.
તમે તમે લોન વાળાને હપ્તા વાળાને આટલો તમે હેરાન કેમ કરો છો એમ કહો પેલા.
આગેવાનને ફોન નહીં કરો.
ટાઈમસર તમારે હપ્તો તો આપવો જોઈએ કે નહીં?
અમે આવી જાવ, પણ મારા પાસે પૈસા સાહેબ હમણાં નહીં.
એ તો તમારે ગમે કોઈક સેટિંગ કરીને રાખવું પડે.
એટલે સાહેબ હું શું કહું છું,
તો તમને ખબર હોય કે હપ્તો આવે રહેશે તો આપણે સેટિંગ કરીને કોઈક પૈસાનું રાખવું પડે ને.
તમે રાખી દો ને તો ચાર હજાર રાખો, સેટિંગ કરીને ચાર હજાર ખાલી થઈ જાય.
પણ અડધો હપ્તો કોઈ ના લે. પછી જે બીજા આગળ કોમ કરતા હોય કે નહીં, જે લોકો અહીંયાના હોમાં જે પગાર હોય ને એ કાપી નાખે આગળના સાહેબો.
હમ હમ પણ હું શું કહું, એક જણાને ફોન કરું, પણ એને પૈસા આલી દે તમને હું.
એ નહીં ચાલે હવે, નહીં ના ગતું નહીં. આપણે ગાડીમાં બેસી દોડો.
એટલે પણ
ઓ હેડો હું આવતો છું સાહેબ, આવતો છું.
એટલે
ઓહો હો, આજ નક્કી ભેમાજીના ઘરે ગાડી આવેલી છે પોલીસની. કોઈક નક્કી મેટર છે એટલે લાગે, કોઈક અવળું તો કરેલું જ હશે એવું લાગે. નક્કી કોઈક ભેમાજીના ઘરે કોઈક લાગે કાઠો, જવું પડશે ઓટો મારવા.
એ સાહેબ, એ સાહેબ, મને એક જણા ફોન કરાવજો, ખાધું કહું છું.
ગતું નહીં, તમે બેસી જાજો.
એટલે ગપુરિયા કોક બોલ કે પણ
આ પણ તમારે બે દાડા ઉપર છે તોય તમારે હપ્તો ના ભરવો પડે. ગાડીમાં બે હજુ હેડતો ના,
એટલે પણ બે દાડા સાહેબ નહીં છે, ખાલી કાલે જ બે દાડા છે.
એટલે સાહેબ હું શું કહું છું, ડ્રાઇવિંગ હું કરેલું સારું.
તમારે ડ્રાઇવિંગ નહીં કરવું, ડ્રાઇવિંગ કરો ને તો તો સારું, ઘણું સારું. એના કરતા બે હજુ તમે લોન લઈ લઈને તમે હપ્તા ને બે હજુ બે
એટલે પણ સાહેબ, સાહેબ એટલે પણ
ભેમાજી, અ
હા આગેવાન,
એ આગેવાન, એ
ભેમાજી, આ શું છે બધી?
પણ બેહો તો અંદર બેહો, ઈ સો ગમે ઈ
પણ ઉભા રહો કે પણ હા
હે,
કાકો રહ્યા.
પણ અમારા ગામના આગેવાન છે.
હા, જે વાત કરવી હોય કરી રેડો ભાઈ.
આગેવાન,
શું આ બધું શું છે?
એ આગેવાન, તેમાન લીધે તો હું હલવાનો છું
હા
ચમ એવું એમ?
બાઈ સાહેબ બાપા કરી. આ તો
ઓ કાકા, તમે કોણ છો?
હા, ગો ગમના આગળ
હા આગેવાન છે.
એવું એમ,
હવે
હો
તમે ઘડીક નીચે આવજો.
તો
અરે તો આગેવાન તમારા ગામના રેડી.
હવે
એટલે ઓય પછી હમણાં પૈસા હાલ તો હાલજો ચાલે હાલ ને હાલ.
એમ નહીં, હું અહીંયા જોડે વાત, મારે અહીંયા જોડે વાત કરવાની, તમારી જોડે હાલ નહીં વાત કરવાની. હવે બેસી જાઓ.
બે હું નહીં ભેમા એ બરોબર.
હા તો હું ઉભો રહ્યો સાઈડમાં ઉભો હોય.
હા, સાઈડમાં ઉભા રહો.
આગેવાન બોલો.
જો આગેવાન, ઓયાને લોન લીધી હતી ઘર ઉપર, ટાઈમસર હપ્તો હાર્યા ભરતા નહીં.
હા બોલો, હા બોલો. એવું એમ? ઓવે,
તો તમે જ વિચારો તમારા મનથી કે ટાઈમસર હપ્તો ભરવો જોઈએ કે ના ભરવો જોઈએ?
ટાઈમસર ભરવો જ પડે ને.
તો આ એ હપ્તો નહીં ભરતા અને જે સાહેબ હપ્તો ઉઘરાવા આવે ને એને ધમકી આલે છે મારવાની.
ઓવા, એવું તો ભેમાજી એવું તો ના હોય, ધમકી ના હાલે.
એ આગેવાન એવું નહીં,
ટાઈમસર તમે લોન લીધી હોય તો ટાઈમસર ભરવું પડે.
હવે પણ ભરવી પડે. મેં ભરી બે ત્રણ હજાર ટાઈમ ટાઈમ ભર્યા, પણ હું હમણાં એને મારા પૈસા પાય ના શેઠ. મેં આ કાળિયાને ફોન કર્યો હતો, ફોન મારે ઓળશે કે હું પૈસા કરો કર્યા જ નહીં.
ઓ તો એવું તો મને તો કોઈ ફોન કર્યો નતો. આ તો હું અત્યારે ગામમાં જ આવતો હતો, મેં વળી આમ જોયું.
એ સરપંચ, એટલે આગેવાન એ નહીં ખબર પડતી હોય કે ગફુરજી ભૂખને ટવકા કરે છે, મને ક્યાંથી પૈસા આલે?
હા હા,
પણ એમ નહીં, કોક સાહેબ આપણા ઘરે આવે ને તો એને પ્રેમથી સમજાય કે મારી જોડે પૈસા નહીં થાય એમ.
તારે
આ તો સીધા ધોકા કાઢવાના કરે, મારવાની જ વાત કરે.
એવું ના હોય ભેમાજી.
અલે અહીંયા તો હાથ હારો પ્રેમ આલે તો મારે છે સાહેબ મોનતા જ નહીં.
તો પણ
પછી તો કોધમાં કોડીએ સડવો તો મારે તો
એવું ના કરાય તમારે. તમને તો લઈ જ જવા છે આ ગાડી. તમે આવીને આવી શીખવું હાલો, તમને શરમ નહીં આવતી?
શરમ હોય સરકારને, આપણે ક્યાં શરમ છે?
એ સાહેબ મને મિલ દો, ઓન લઈ દો કાળિયા.
ના સાહેબ, બેન લઈ જાઓ, હું ઘરે રહ્યું છું ભાઈ.
એટલે તમે પૈસા
હે ભેમાજી, તમે વાત તો સાંભળો. હે સાહેબ, હવે જે છે એ માફ કરો.
હા બોલો ને. હા હા,
આ અમારે ગામનો ડોહો છે, પણ ભાવ ભોળામાં ભોળો છે.
પણ આ ભલે ગમે એવો ભોળો રહ્યો, હું તો કહું ભલે ગમે એવા રહ્યા, પણ કાકાને આટલી ગરમી તો ના કરાય એમ સાહેબ આગળ.
હા,
એટલે પણ સાહેબ
ગરમી તો ના કરે, એ તો વ્યવહારમાં છે.
શિયાળો છે સાહેબ, એવું કરે.
આગેવાન મેં ગરમી નહીં કરી, તમે તાર ચાર હજાર હોય ને હાલ દો, આપણે પટી જાય.
જો હોય
હું ચાર હજાર રૂપિયા તો આલું છું હાલ તો, હાલનો કેસ તો હું પટાવું છું, પણ જ્યારે હપ્તો ટાઈમેસર થાય ને તો ભરી જજો.
હા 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 ભરી જાય આગળ. રેડી.
જો કાકા, હું તમને કહું છું, આરે હપ્તો નહીં હાલે ને તો અમે તમે અહીંયા લેવા આવશે.
હા,
બોલો
ચોક્કસ મારા ઘરે આવી જાય.
એવું એમ ને? તો હાલ તમે પૈસા હાલ દો હેડો, અમે
હા, હું પણ
ફોન પે નાખ દો, ફોન પે છે
ઓય જતા
હા ફોન પે
ને
કરો.
ફોન પે નાખી દો.
લા
ના, અમારે ફોન પે નહીં, રોકડા દાલો.
આગેવાન હાલ દો આગેવાન.
એ સાહેબ આઈ દો હેડો, પૈસા મળી ગયા છે.
હે સાહેબ, એ સાહેબ, આમ તો તમે સારું કરો છો હપ્તાવાળાના ફાઇનાન્સ વાળા.
હા હા બોલો.
ચેમ કીધું?
ચમ
ચેમ કે સીધી વગડીએ ઘી ના કરતો હોય ને તો વગડી વોકી કરવી પડે.
લો સાહેબ, ગણી લઈ લેજો.
તમારા જેવા ઘણાય લોકો છે, ઘણાય હપ્તા નહીં હાલતા અને ઘણાય મારે આવા કેસ આયેલા પડ્યા છે.
ડબ્બો હોકો કરે.
હું એ ચેટલાનો બુસ મારીને બેઠો હતો.
એ
સારું, મને પૈસા ગણવા જો ને પાછ લઈ જઈશ ગાડીની અંદર.
તો હાલતા રહી.
રેડી સાહેબ?
રેડી ચાર હજાર.
હાલ્યો તમારા આઠ હજાર પૂરા. રેડી?
Ready ready ready.
હા સાહેબ ચાર મેં
અને એવો કોઈ હોય ને તો મને ફોન કરતું રહેવાનું.
ચોક્કસ ચોક્કસ.
આવેલા ને ચાર હારે આગેવાન રેડી. આઠ પૂરા.
હા, થઈ ગયા થઈ ગયા.
અને તમે આજ પછી છે ને હપ્તો ટાઈમસર ભરી જાજો.
હા અરે ટાઈમ ટુ ટાઈમ.
રેડી? હોવે.
હા રેડી.
એમાંથી તમને શું કહું હું, આજે હવે લોન તમારે ભરાતી હોય તો લઈ દો ને, કે પછી ના લેવાય એમ.
હા હા ના લો એમ હા તો નહીં લો. રેડી રેડી.
ઓવે, આ રાત હું આવતો હતો, હું ગામમાં જ હતો, તો આ તમારા ઘરે ગાડી પોલીસની પડી છે.
આપણે આટલી
ઓ હટી ગયો હમણાં.
એ તો ના ફોન પણ સાહેબ કરો જ નતા જતા કોઈ.
તમે કોઈ મને ફોન કર્યો હતો કઈ?
સારું હેડો તો અમે જઈએ છો હો હવે.
એવું
હા જો સારું ભેમાજી આવજો.
કાકા તમારે આવવાનું છે
આ હોય ને લઈ જવાના.
હવે મારા આબાન છે આપણે સ્ટેશન હતી ખાલી, સ્ટેશન હતી.
તો બેસી તો આગળ બે
ઓય
ઓમ ઉતરો છો ના મોના. ગાડી વાળી ગાડી ભાળી નહીં સડી નહીં ગયા.
એટલે હું કીધું ઓલે અડધા મેળ આવી જતો, પણ સ્ટેશન હતો તો શું કેવા ગયો મારે પછી આગળ હેડ.
ઓહો, તો મન શી ને હું તો જા જ બરાબર.
તો સાહેબ આવશો હવે બીજી વખત તો?
એટલે પણ તાર ચેમ બોલાવા છે હોય ને?
સાહેબ આપણે તને સારું સાહેબ જાજો, અમે નીકળ્યા.
તમે આજથી આવી લોન લેતા નહીં તો આટલે તમારે કમાન મજા થઈ જાય.
હા, ના લ્યો.